ગાંધીનગરને નો ડ્રોન એરિયા જાહેર કરાયો. ગુજરાતમાં હાઈ એલર્ટ, સોમનાથ સહિત મંદિરોની સુરક્ષા વધારાઈ. પહેલગામ હુમલા પછી ગુજરાતમાં જમ્મુ કાશ્મીરનું એંસી ટકા બુકિંગ રદ. ભાવનગરના પિતા પુત્રે આતંકી હુમલામાં જીવ ગુમાવ્યો. આતંકીઓએ મહિલાની નજર સામે પતિ પુત્રને ગોળી ધરબી દીધી. આગામી સત્યાવીસ એપ્રિલથી એક મે દરમિયાન અમદાવાદમાં તાપમાન ચુમ્માલીસને પાર જતા આગ વરસાવતી ગરમી પડશે. આતંક સામે પાંત્રીસ વર્ષમાં પ્રથમ વખત કાશ્મીર ઘાટી સજ્જડ બંધ. હિન્દુસ્તાન જિંદાબાદના નારા લાગ્યા. અમદાવાદમાં અગિયારસો સડતાલીસ મસ્જિદ અને દરગાહ, પંચ્યાસી ટકા વકફ સંપત્તિઓમાં મેનેજમેન્ટ નહીં, જેથી વહીવટી વ્યવસ્થાના અભાવને કારણે આવક પણ ઓછી. અમદાવાદ મ્યુનિસિપલની ઓનલાઈન ફરિયાદ સિસ્ટમ એએમસીમાં હવે ડિજિટલ મોડમાં બિફોર આફ્ટરના ફોટા મુકાશે. ગુજરાત હાઈકોર્ટનો હુકમ, ચૌદ વર્ષીય સગીરાને છવ્વીસ સપ્તાહના ગર્ભના ગર્ભપાત માટે આખરે મંજૂરી. અલ્હાબાદ હાઈકોર્ટનો નિર્ણય ગેરબંધારણીય, સુપ્રીમ કોર્ટ. હાઈકોર્ટે પહેલા સજા યોગ્ય ઠેરવી, પછી હળવી કરતા સુપ્રીમ કોર્ટ નારાજ. બઢતી સાથે બદલીના હુકમો જારી. નીચલી કોર્ટોના સિત્તેર જ્યુડિશિયલ ઓફિસર્સને હાઈકોર્ટ દ્વારા પ્રમોશન. અમદાવાદ સાયબર ક્રાઇમે ગુના નોંધ્યા. રોકડ પર વળતરની લાલચમાં વધુ બે લોકોએ એક પોઈન્ટ ચાર કરોડની રકમ ગુમાવી. સોનાના ભાવ આસમાને પહોંચી જતા અખાત્રીજનું એડવાન્સ બુકિંગ અટકી પડ્યું. ક્લિનિકલ રિસર્ચ કૌભાંડમાં ઘટસ્ફોટ, ડોક્ટર દેવાંગ રાણાની ઓફિસમાંથી મહત્વના દસ્તાવેજોની ચોરી થઈ ગઈ. બોબીના સાથે ઝાકીર શેખે બસોથી વધુ લોકોને ગેરકાયદે અમેરિકા મોકલ્યા, જેથી ફિલ્મ ડાયરેક્ટર ઝાકીર શેખને દસ દિવસના રિમાન્ડ. સરકાર દ્વારા અંતે ટેકનિકલ શિક્ષકોની બઢતી અને બદલીના ઓર્ડર કરાયા. અમદાવાદમાં જો નદીઓને ઊંડી નહીં કરાય તો ઘેડ વિસ્તાર પાણીમાં ગરકાવ થશે. ગુજરાત યુનિવર્સિટીમાં બદલીનો દોર શરૂ, હાલ ચાર અધિકારીઓની બદલી. અમદાવાદમાં તમામ ખાનગી સ્કૂલોમાં ચાલતા પ્રી પ્રાઇમરી વર્ગોની તપાસ કરવા આદેશ. ક્લિનિકલ રિસર્ચ કૌભાંડ કેસ મામલે વીએસ હોસ્પિટલના આઠ પૈકી સાત તબીબ જવાબ લખાવવા હાજર થયા. જીટીયુની ડિપ્લોમા ઇજનેરીની પરીક્ષામાં મિત્ર માટે ડમી તરીકે પરીક્ષા આપી બંને વિદ્યાર્થી બે વર્ષ માટે ડિબાર્ડ. યુવતીના મંગેતરને ઝડપી લીધો હોવાનું કહીને એસઆરપીના ડિસમિસ થયેલા જવાને પોલીસ બનીને યુવતીના દાગીના લૂંટ્યા. આ ગુનામાં સરખેજ પોલીસે આરોપીની ધરપકડ કરી. એપ્રિલમાં દેશની સેવા તથા ઉત્પાદન ક્ષેત્રની પ્રવૃત્તિઓ વધી હોવાના સંકેત. ભાજપ શાસનમાં કાશ્મીરમાં આતંકવાદ અવિરત, અગિયાર વર્ષમાં ત્રીસથી વધુ મોટા આતંકી હુમલા. ચીન પરનો ટેરિફ ઘણો વધારે છે, અમેરિકા સારો વ્યવહાર કરશે: ટ્રમ્પ. જીએસટી ચોરી કૌભાંડ, મહેશ લાંગા સામે પીએમએલએ કોર્ટમાં ફરિયાદ. ટેરિફ વોર ઠંડી પડવાના સંકેતે, બિટકોઇન ચોરાણું હજાર ડોલરને પાર.
દહેજ પીડિતાઓ દ્વારા પતિના સગાઓ પર ખોટા આરોપ મૂકવાનું વલણ વધ્યું છે. માં દહેજ સતામણીનો કેસ ફગાવતી વખતે સુપ્રીમની ટિપ્પણી. બેલ્જિયમની કોર્ટે મેહુલ ચોકસીની જામીન અરજી નકારી કાઢી. નબળા આરોગ્યનું બહાનું પણ ન ચાલ્યું. ન્યૂ જર્સીના જંગલોમાં આગ, હજારો લોકોનું સ્થળાંતર કરાયું. આતંકવાદ નામનું કેન્સર ઇસ્લામની શાંતિની નીતિ વિરુદ્ધ: મુસ્લિમ સંગઠનો. પાંચ લાખ મસ્જિદોમાંથી આતંક વિરોધી સંદેશો જારી કરાશે. કોલ્હાપુરના અઠ્યાવીસ લોકોના ગ્રુપે ઈશ્વરનો પાડ માન્યો. હુમલાના સ્થળથી દોઢ જ કિલોમીટર દૂર હતા, પણ ઘોડા ન મળતા પહોંચી ન શક્યા. બંગાળના ત્રણ ભર્તી કૌભાંડમાં ઈડીએ રૂપિયા છસો કરોડની સંપત્તિ ટાંચમાં લીધી. ચીનમાં આગના કારણે પુલ તૂટી પડ્યો. રાપરમાં તરુણના મોતના કિસ્સામાં એન્જિનમાંથી પાણીની બોટલ ફેંકનાર આસિસ્ટન્ટ લોકો પાયલોટની ધરપકડ. અમરેલીમાં પ્લેન ક્રેશની તપાસ કરવા દિલ્હીથી એએઆઈબીની ટીમ પણ પહોંચી. રહેણાંક વિસ્તારમાં પ્લેન ક્રેશ થવાની ઘટનાને ગંભીરતાથી લેવાઈ. રાજ્યમાં ખેતીની ઉનાળુ સિઝનમાં ઉત્સાહ વધ્યો, વાવેતર એકસો સાત ટકા. ધોમધખતા તાપમાં ખેતરોમાં વાવણીનો ધમધમાટ. મોબાઈલ એપ્લિકેશનમાં એંસી લાખ હારી જતા વીરપુર પોલીસે આત્મહત્યા કરવા માટે મજબૂર બનેલા યુવાનને બચાવી લીધો. ડિજિટલ સ્પર્ધાના નિયમોનો ભંગ કરવા બદલ કાર્યવાહી. યુરોપિયન કમિશને એપલ અને મેટાને કુલ રૂપિયા છ હજાર આઠસો કરોડનો જંગી દંડ ફટકાર્યો. આજથી ભાવનગરમાં ખેલ મહાકુંભની રાજ્યકક્ષાની સ્વિમિંગ સ્પર્ધાનો પ્રારંભ. પહેલગામની આતંકી ઘટનાને પગલે અમદાવાદ મ્યુનિસિપલ હોદ્દેદારોનો કાશ્મીરનો પ્રવાસ રદ કરવાની ફરજ પડી. સહારા કેસમાં વધુ રૂપિયા પંદરસો કરોડની સંપત્તિ ટાંચમાં. અગાઉ રૂપિયા ચૌદસો સાઠ કરોડની જમીન ટાંચમાં લેવાઈ હતી.